ભાજપના પ્રદેશ પ્રમુખની વરણીને લઈને કવાયત જોવા મળી રહી છે. રાજ્યના નેતાઓના દિલ્હીમાં ધામા જોવા મળી રહ્યા છે. પ્રદેશ પ્રમુખ તરીકે આરએસએસનો ચહેરો હોઈ શકે છે તેવી ચર્ચાઓ પણ છે. કોળી સમાજની મહિલાને પણ સ્થાન મળે તેવી શક્યતાઓ છે. ઓબીસી મોરચાના નેતા ગૃહમંત્રી સાથે મળ્યા હતા. પ્રભારી ભૂપેન્દ્ર યાદવને પણ મળ્યા હતા નેતાઓ. ગોરધન ઝડફિયાએ પણ દિલ્હીમાં મુલાકાત કરી. આગામી સપ્તાહે પ્રદેશ પ્રમુખનું કોકડું ઉકેલાય તેવી શક્યતા છે. કોણ હશે ભાજપના પ્રદેશ પ્રમુખ તે અંગે આગામી સમયમાં કોકડું ઉકેલાય તેવી શક્યતા છે. ઘણા સમયથી ચર્ચાઓ જોવા મળી રહી છે. ઓબીસી મોરચાના નેતા પણ ગૃહમંત્રીને મળ્યા. એક બાદ એક નેતાઓ, એક બાદ એક સમાજ ગૃહમંત્રીને મળી રહ્યું છે. ઓબીસી મોરચાના નેતા પ્રભારી ભૂપેન્દ્ર યાદવને પણ નેતાઓ મળ્યા હતા. આ સાથે સાથે આરએસએસમાંથી કોઈ ચહેરો હોય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. ગોરધન ઝડફિયાએ પણ દિલ્હીમાં મુલાકાત કરી હતી. આમ અનેક નેતાઓ, અનેક સંગઠનો, અનેક સમાજના સંગઠનો દ્વારા બેઠકો કરવામાં આવી રહી છે અને આગામી સપ્તાહે પ્રદેશ પ્રમુખનું કોકડું ઉકેલાય તેવી શક્યતા છે. ઘણા સમયથી આ ચર્ચાઓ જોવા મળી રહી છે કે પ્રદેશ પ્રમુખ કોણ બનશે અને આ અંગે ભાજપ દ્વારા પ્રદેશ પ્રમુખની કવાયતને લઈને હાલ તો કવાયત તેજ કરવામાં આવી છે. જે વરણી થશે, જે નામ સામે આવશે તે અંગે મનોમંથન જોવા મળી રહ્યું છે, કારણ કે અલગ અલગ સંગઠનો, અલગ અલગ નેતાઓ, ઓબીસી સમાજના નેતા હોય કે પછી આરએસએસનો ચહેરો હોઈ શકે, કોણ બનશે પ્રદેશ પ્રમુખ તે અંગે થોડા સમય બાદ જાહેરાત થવાની છે. અત્યારે મંથન થઈ રહ્યું છે, ચર્ચાઓ થઈ રહી છે, બેઠકો થઈ રહી છે. કોળી સમાજની મહિલાને પણ સ્થાન મળે તેવી ચર્ચાઓ છે. આરએસએસના કોઈ કોઈ ચહેરો હોય તેવી પણ શક્યતાઓ છે. ઓબીસી મોરચાના નેતા પણ જ્યારે ગૃહમંત્રીને મળ્યા હતા, ઓબીસીમાંથી કોઈ ચહેરો હોઈ શકે તેવી પણ શક્યતા છે. અનેક નામો, અનેક સમાજના નામો સામે આવી રહ્યા છે, અનેક સમાજના લોકોના નામો સામે આવી રહ્યા છે, પરંતુ આ કોકડું છે હજી સુધી ઉકેલાયું નથી. મંથન થશે, ચર્ચા વિચારણા થશે, ત્યારબાદ આગામી સપ્તાહે પ્રદેશ પ્રમુખનું કોકડું ઉકેલાય તેવી શક્યતાઓ છે. ઘણા સમયથી આ બાબતે ચર્ચા છે કે પ્રદેશ પ્રમુખ કોણ બનશે તે અંગે ભાજપ દ્વારા કવાયત જોવા મળી રહી છે. જ્યારે પણ અમિત શાહ ગુજરાત પ્રવાસે આવતા હોય છે ત્યારે પણ આ અંગે બેઠકો થતી હોવાની પણ ચર્ચાઓ થતી હોય છે. કોઈ નામ પર મોહર લાગે તેવી પણ ચર્ચાઓ આવતી હોય છે. ત્યારે રાજ્યના ભાજપના નેતાઓના દિલ્હીમાં ધામા જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં બેઠકોનો દોર પણ થઈ રહ્યો છે અને આ અંગે અંતિમ મહોર લાગે તેવી શક્યતા છે. આગામી સપ્તાહે પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કોળી સમાજની મહિલાને પણ સ્થાન મળી શકે છે, કોઈ મહિલા ચહેરો પણ સામે આવી શકે છે. આરએસએસમાંથી શું કોઈ ચહેરો સામે આવશે તે પણ એક શક્યતાઓ જોવા મળી રહી છે. કોળી સમાજમાંથી કોઈ ચહેરો સામે આવે, ઓબીસી સમાજમાંથી કોઈ ચહેરો સામે આવે, કારણ કે આ બધા જ જે સંગઠનો છે, આ બધા સમાજના સંગઠનો છે તે ગૃહમંત્રી સાથે બેઠક કરી ચૂક્યા છે. પ્રભારી ભૂપેન્દ્ર યાદવને પણ તેઓ મળી ચૂક્યા છે અને આ બેઠકોના કારણે અનેક નામો અત્યારે તો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ આ નામમાંથી કયું નામ ફાઇનલ થાય છે તે આગામી સપ્તાહે જ ખબર પડશે. આગામી સપ્તાહે પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવા ગૂંચવાયેલું જે જોવા મળી રહ્યું છે તે કદાચ ઉકેલાય તેવી શક્યતા છે. ગોરધન ઝડફિયાએ પણ દિલ્હીમાં મુલાકાત કરી હતી. આ અંગે ચર્ચા થઈ હોઈ શકે છે, કારણ કે રાજ્યમાં જે ભાજપના નેતાઓ છે દિલ્હીમાં પહોંચ્યા છે, દિલ્હીમાં બેઠકોનો દોર છે, અનેક રાજ્યના ભાજપના નેતાઓ છે દિલ્હીમાં ધામા નાખી ચૂક્યા છે અને ત્યાં આ અંગે ચર્ચા વિચારણા ચાલી રહી છે. અમિત શાહના અધ્યક્ષતામાં બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે અને ભાજપ પ્રદેશ પ્રમુખના નામોની ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. તો ઓબીસી મોરચાના નેતા હોય અથવા તો કોળી સમાજમાંથી કોઈ મહિલાને આ વખતે ચાન્સ મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, પ્રદેશ પ્રમુખ કોણ બનશે તે અંગે કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે, ક્યારે ઉકેલાશે, શું લાગે છે આપને?
બિલકુલથી ભારતીય જનતા જે કહી જે છે તે પૂર્ણ થઈ ચૂકી હતી. તે ટર્મને લઈ આ પ્રમુખ ગુજરાત રાષ્ટ્રીય પ્રદેશ પણ બદલાવાના હતા, પરંતુ ક્યાંક ગૂંચવાયું છે, જે લોકો જે છે તે કાર્યકર્તાઓ જે છે તે નેતાઓ ખૂબ જ ચર્ચા કરી રહી છે. Delhi માં પણ ગુજરાત છે તે નક્કી કરવામાં નથી આવતું. ગુજરાતના જે છે તે મુલાકાત કરી હતી. તમામ કર્તાઓએ ભૂપેન્દ્ર યાદવ સહિતના નેતાઓની મુલાકાત કરી, તેમજ મંત્રી અમિત શાહની મુલાકાત કરી હતી. થોડું ગૂંચવાયું હતું. આવતા એટલે કે પંદર તારીખની વચ્ચે કોકડાનો અંત આવી જશે. ભારતીય પ્રદેશ પ્રમુખ જાહેરાત થઈ પ્રકારની વાત સામે આવી છે. મહત્વની વાત છે કે જે અન્ય જિલ્લાઓના નામ જે બાકી હતા તેને આવતીકાલ સુધી સ્પષ્ટ જે પ્રકારની વાત સામે આવી. ગાંધીનગરના જે પ્રમુખો જે છે તેને નામ નવા પ્રમુખના આવશે. જો વાત કરીએ તો નાના નાના જિલ્લા, નાના શહેરોમાં નામની જાહેરાત કરવાની બાકી હતી, તેને આવતીકાલ સુધીમાં નામની જાહેરાત આવશે, એટલે કે અગિયાર તારીખથી લઈ પંદર તારીખ ચિત્ર થઈ જશે કે આગામી કોણ હશે તેની જાહેરાત છે તે કરવામાં આવશે.
જી, આભાર જતીન જોડાવા માટે. અને